બીજા રમતા હતા અને એ મારો છોકરો બેઠો હતો અને પોલીસવાળા આવ્યા અને બધા રમનારા ભાગી ગયા. મારો છોકરો અહીંયા બેઠો હતો, એને કે તું કે નામ દે, અને પકડીને લાયા, સાયલા લાયા અને પછી કે નામ દે. મારો છોકરો કે હું કોઈ ન ઓળખતો. મારા છોકરાને ઢોર માર પટન પટે હું આવીને એક માથે પગ માથે ઊભો રહી ગયો અને એ ઓલા હરપાલસિંહે પટન પટે મારા છોકરાને માર્યો. અને કોઈ અમે અત્યારે આવ્યા બધાય જામીને નથી, બીટ જમાદારે નથી, કોઈ છે નહીં અને જામીને નથી લેતા. મારા છોકરાને દવાખાને લઈ જવાનો છે, પણ કોઈ અમને 108 મગાવી, 108 પાછી તગડી અને નથી અમને ઓલું કરતા.
કોને કોને માર્યા?
હરપાલસિંહ, મુકેશભાઈ પરમારે, બીજા બધા.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?